દરેક નીતિની સામે કાયદાને રીતે રહેતો ચેનલ સુરતમાં આપઘાતની ઘટના વચ્ચે જંગીરપુરામાં એક જ પરિવારના ચાર લોકો રાત્રે સૂતા બાદ નહીં ઉઠતા સામૂહિક આપઘાતની આશંકા વ્યક્ત કરાઈ રહી છે તો ઘટનાની જાણ થતા પોલીસ કાફલો સ્થળે દળી ગયો હતો સુરતમાં કોઈને કોઈ કારણોસર લોકો આપઘાત સહિતની ઘટનાઓ કરી રહ્યા છે રોજગાર હોય કે પારિવારિક સમસ્યા લોકો આપઘાત કરી રહ્યા છે ત્યારે કચ્છ પરિવારના ચાર લોકોના મોતને લઈ સામૂહિક આપઘાતની આશંકાઓ ઊભી થઈ છે સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં એક જ પરિવારના ચાર લોકો રાત્રે સૂતા બાદ સવારે ઉઠ્યા જ નહીં જેને લઈ ચારે લોકોએ સામૂહિક આપઘાત કર્યાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે હાલ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે અને તપાસ ચાલુ છે

ના મૃત્યુ થયા છે હાલમાં એમણે તરત એકસો આઠમાં ફોન કર્યો હતો અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં જાણ કરી હતી પોલીસ ડિપાર્ટમેન્ટની ટીમ અત્યારે હાલમાં તપાસ કરી રહી છે એમણે એફએસએલની ટીમને પણ જાણ કરી છે એફએસએલની ટીમ આવીને તપાસ કરશે કે કઈ રીતે મૃત્યુ થયા છે પછી ત્યારબાદ આપણે કોઈક કહી શકાય કે કયા કારણે આ મૃત્યુ થયા છે હાલમાં એ તપાસનો વિષય છે એટલે અત્યારે તો કંઈ કહી નહીં શકાય પરંતુ એફએસએલની ટીમ તપાસ કરે છે સેમ્પલ લેશે ત્યારબાદ કોઈ આપણે કોઈ ડિઝાઇન પર આવી શકીએ ચાર બોડી છે તેમાંથી બે બોડી જે નીચે ફ્લોર પર છે જમીન પર અને બે બોડી સિટી પર છે એટલે અસ્તવ્યસ્ત બોડી છે બની શકે કદાચ ગભરામણથી થઈ હોય બની શકે કદાચ ફૂડ પોઈઝનિંગ હોય કદાચ કોઈ સુસાઇડ પણ હોય કાંઈ હાલમાં કોઈ તારણ કરી કહી ન શકાય મારું નામ જયેન્દ્રસિંહ મોહનસિંહ રાજ રેસિડેન્સી એ ચારસો બેમાં રહું છું મને ઘટના એ બની કે એકચુલી હું તો એક્સરસાઇઝ માટે નજીકમાં સુભાષ બાગ છે ત્યાં રોજ જાઉં છું એટલે પોણા નવે આવ્યો જો ગેટમાં એન્ટ્રી થઈ તો એકસો આઠ અમારા કમ્પાઉન્ડમાં ઊભેલી લીધું એટલે હું તરત દોડ્યો પછી નીચે પૂછ્યું એકસો આઠ વાળા ભાઈને તો કે ઉપર ચાર વ્યક્તિ છે ફેમિલી પાંચમાં મારે પાંચસો ચારમાં રહે છે તે લોકો સવારના ઊઠા નથી એટલે તરત ઉપર દોડ્યો અને પછી જોયું તપાસ કરી રૂમમાં એન્ટર થયો તો એકસો આઠ વાળા ભાઈએ ડિકલા એવું કરેલું કે ભાઈ ચારે ચાર વ્યક્તિના મૃત ડેથ થયેલા છે હવે એમનું નામ તો મને ખબર નથી પણ એમના જે મિસ્ટર હતા કોરોનામાં એક્સપાયર થઈ ગયા એમનું નામ કેશવસિંહ કેશવભાઈ વાટ કરીને હતું એમના પત્ની છે અત્યારે એ ત્રણ બે સગી બહેનો રહેતા હતા એમનો છોકરો છોકરાની વાઈફ ને નાનો છોકરો રહેતા હતા આટલા વ્યક્તિ રહેતા હતા ના ખબર તો વિશેષ કંઈ નથી પડી ખાલી ચાર માણસોના ડેટ થઈ ગયેલા છે એટલું જાણવા મળે ના એવું કશું જોવા જાણવા નથી કામ ધંધોમાં ત્રણ બહેનો છે એમાં એક બેન છે બેંકમાં કઈક પટાવાનો જોબ કરતા હતા એ તો હું એક્સરસાઇઝ કરીને આવ્યો ને હા એમના એક સન છે બાજુના ફ્લેટમાં રહે છે એ ઈ એપ એફ બિલ્ડિંગમાં તો એ સવારે આઠ વાગે અહીંયા એમને રોટલી શાક પેલા દાદીમાં ખરા એમને રોટલીની શાક આપવા ત્યારે કંઈક દરવાજો બંધ હતો અંદરથી લોક હતો એટલે એમને ખખડાયું બૂંગ બૂંગ કરી પણ ખોયલું નહીં પછી એમને એમની પાસે પોતાની પાસે એક ચાવી હશે ચાવીથી ખોયલું તો ચારે ચાર માણસો મૃત હાલતમાં જોવા મળ્યા એમને એવું કહેવું છે એમનું અત્યારે જે આ ફ્લેટ છે પાંચસો છ નંબરનો એમાં ચાર જણની ડેડ બોડી મળી આવેલી છે ચારમાં જે મરણ જનાર છે એમાં ત્રણ લેડીઝ છે અને એક જેન્ટ્સ છે એમાંથી જે એક જસુબેન છે એ મકાનના ઓનર છે બાકી બે લેડીઝ છે એમની બહેન છે અને પુરુષ છે એમના બનેવી થાય છે જે ત્રણ રિલેટિવ છે એમના છોકરાને જસુબેનના છોકરાને ઓપરેશન કરાવ્યું હતું એ બાબતે ખબર કાઢવા પૂછવા માટે આવેલા હતા અને રાત્રે એમના છોકરાને ત્યાં પહેલે માટે છે એમના ત્યાં બધા સાથે જમેલા છે અને જમ્યા પછી એ લોકો ઉપર ગયા હતા સવારે એના છોકરાએ ચેક કર્યું ત્યારે એ લોકોની ડેડ બોડી મળી આવેલી છે અત્યારે પ્રાઇમરી વોમિટિંગને જણાય છે એટલે એના એફએસએલના અધિકારીને બોલાવીને સિમ્ટમ્સ જે સેમ્પલ છે સેમ્પલ કરવાની કાર્યવાહી ચાલુમાં છે દસેક જણા હતા જમવામાં રાત્રે ગયા અંદાજે એમાંથી રાત્રે ચારેક એક ફેમિલી જે હતું બે હસબન્ડ વાઇફ અને બે છોકરા એ લોકો રાત્રે દસ વાગે એમના ભાવનગર જવાનું હતું એ લોકો

મને ગેસ ગીઝર ચાલુ મળી આવ્યું છે તો એમાં ગેસ ગીઝરના લીધે કોઈ પણ શક્યતા છે કે કેમ એ પણ ચકાસ દસ લોકો એક મુદ્દો દરેક નીતિની સામે કાયદાને રીતે ઊભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ